રાજ્યના લાખો રેશન કાર્ડ ધારકો માટે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ગુજરાત સરકારના અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જે અંતર્ગત હવેથી રેશન કાર્ડનો ઉપયોગ ઓળખના પુરાવા કે રહેઠાણના પુરાવા તરીકે રજૂ કરી શકાશે નહીં. રાજકોટના ટીઆરપી અગ્નિકાંડના આરોપી મનસુખ સાગઠિયા જેલની બહાર મનાવશે દિવાળી. હાઈકોર્ટેમાંથી જામીન મળતા જેલ મુક્ત. પંચમહાલ જિલ્લાના ગોધરા નજીક આજે એક મોટી દુર્ઘટના ટળતા હાશકારો થયો છે. ગોધરા તાલુકાના પંડ્યાપુરા ગામ નજીક આવેલા રેલવે ફાટક પાસે 25,000 કેવીનો હાઈ ટેન્શન રેલવે વીજ કેબલ તૂટવાની ગંભીર ઘટના બની હતી. સુરતમાં દિવાળી પહેલા ફૂડ વિભાગના દરોડા દરમિયાન મીઠાઈ પર વંદો ફરતા હોવાનો વિડીયો વાયરલ. સુરતની વિશેષ કોર્ટે પોક્સો એક્ટ હેઠળના એક ગંભીર કેસમાં ઐતિહાસિક અને ઉદાહરણરૂપ ચુકાદો આપ્યો છે. નવા કાયદા હેઠળ શહેરમાં નોંધાયેલા બળાત્કારના આ પ્રથમ કેસમાં કોર્ટે આરોપીને આજીવન કેદની સખત સજા ફટકારી. અમદાવાદના પાલડી વિસ્તારમાં રહેતા 54 વર્ષીય એક વેપારી અને તેમના પુત્રને નકલી શેર ટ્રેડિંગ વોટ્સઅપ ગ્રુપ દ્વારા કુલ રૂપિયા 15.65 લાખની માતબર રકમ ગુમાવવાનો વારો આવ્યો. અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલા પ્રતિષ્ઠિત શાંતિવન શીતલનાથ વસુપૂજ્ય જૈન દેરાસરમાંથી રૂપિયા 1.14 કરોડના ચાંદીના આભૂષણો અને શૃંગાર સામાનની ચોરી મામલે પૂજારી અને સફાઈ કર્મચારી તરીકે કામ કરતા દંપતી સામે પોલીસે ગુનો નોંધ્યો. વડોદરા શહેરના કિસનવાડી વિસ્તારમાં આવેલી વિદ્યા મંદિર સ્કૂલમાં તારીખ 13 ઓક્ટોબર સોમવારના રોજ વિદ્યાર્થીઓ વચ્ચે જય શ્રીરામ બોલવાના મુદ્દે હોબાળો મચી ગયો હતો. સ્કૂલ સંચાલકોએ હિન્દુ વિદ્યાર્થીઓના વાલીઓ અને અન્ય ધર્મના વિદ્યાર્થીના વાલીને સ્કૂલમાં બોલાવ્યા હતા. ગાંધીનગર શહેર નજીક આવેલા ઇન્દ્રોડા ગામમાં રહેતા રિક્ષાચાલક યુવાનનો આજે સવારના સમયે કિલ્લા પાસે માથામાં ફટકા મારીને હત્યા કરાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. તેની બાજુમાં જ રિક્ષા ઊભી હતી. વઢવાણમાં જિલ્લા કક્ષાના રવિ કૃષિ મહોત્સવમાં ખેડૂતોની પાંખી હાજરીથી ફિયાસ્કો થયો છે. સાંસદ સહિત જિલ્લાના પાંચ ધારાસભ્યો ગેરહાજર રહેતા રાજકીય આગેવાનોને જાણે કૃષિ મહોત્સવમાં જ રસ ન હોય તેમ લાગી રહ્યું. નડિયાદ શહેરમાં ધર્માંતરણની પ્રવૃત્તિના મામલે મોટી કાર્યવાહી સામે આવી છે. નડિયાદ મિશન રોડ ખાતે સ્ટીવન પરમાર મેકવાન દ્વારા ધર્માંતરણ રેકેટ ચલાવવામાં આવી રહ્યું હતું. આ પ્રવૃત્તિ જે જગ્યા પર ચાલતી હતી તે રામતલાવડી ખાતેના મકાન પર નડિયાદ મનપાએ બુલડોઝર ફેરવી આજે ગેરકાયદે દબાણનો સફાયો કરી દીધો.
સુરતમાં ધંધા રોજગાર અર્થે સ્થાયી થયેલા રત્ન કલાકારો અને મુસાફરો દિવાળીના તહેવારમાં માદરે વતન આવી શકે તે માટે ભાવનગર એસટી વિભાગ દ્વારા વાયા દહોદ, ગોધરા, છોટાઉદેપુર, વડોદરા, અમદાવાદ થઈ વાહનો સુરત માટેની 120 એક્સ્ટ્રા બસ દોડાવવાનું આયોજન કરાયું. નડિયાદ પશ્ચિમ પીજ રોડ પર રહેતા નિવૃત્તિ જીવન ગુજારતા વૃદ્ધે પગના દુખાવાથી કંટાળી આજે સવારે પીપલગા નહેરમાં પડી જિંદગીનો અંત આણ્યો. ધ્રાંગધ્રાના સત્તાપર ગામમાંથી દેશી દારૂની ભઠ્ઠી ઝડપાઈ છે. પોલીસે દેશી દારૂનો આથો સહિત રૂપિયા 51,000નો મુદ્દામાલ કબજે કરી રાજપર ગામના શખ્સ સામે ગુનો નોંધ્યો. બાવળાના રજોડા ગામમાં ગેરકાયદે ગેસ રિફિલિંગનું પકડાયું છે. આરોપી ઘરેલું ગેસના બાટલામાંથી કોમર્શિયલ તથા નાના બાટલામાં રિફિલિંગ કરી ઊંચા ભાવે વેચતો હતો. પોલીસની ટીમે રજાડાનો શખ્સ 79 બોટલની સાથે ઝડપી કાર્યવાહી હાથ ધરી. અમદાવાદમાં લિથિયમ બેટરીના રિસર્ચ દરમિયાન બ્લાસ્ટ, ત્રણ યુવકો દાઝ્યા, પીજી મુદ્દે સ્થાનિકોમાં રોષ. દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે. જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો એકવાર સબસ્ક્રાઇબ કરી લેવા નમ્ર વિનંતી. બોટાદ જિલ્લાના હડરડ ગામે ખેડૂતો અને પોલીસ વચ્ચે થયેલા ઘર્ષણના ગંભીર મામલામાં પોલીસે 65 આરોપીઓને કોર્ટમાં રજૂ કર્યા હતા, જે પૈકી પોલીસે 18 આરોપીઓના રિમાન્ડની માંગણી કરી હતી. ગોધરા તાલુકાના આંગણિયા ગામે મોડી રાત્રે ચોરીના ઈરાદે ઘરમાં ઘૂસેલા બે અજાણ્યા ઈસમોએ એક આધેડ મહિલાની હત્યા કરી હોવાનો બનાવ સામે આવ્યો. રાજસ્થાનના જેસલમેર જિલ્લામાં મંગળવારે બપોરે 57 મુસાફરો સવાર એક ખાનગી બસમાં અચાનક ભીષણ આગ લાગવાની ઘટના બની, જેના કારણે 20થી વધુ લોકોના મોત થયાની આશંકા છે. રાહુલ ગાંધીએ સરકાર પર પ્રહાર કરતા કહ્યું કે દલિતોને હેરાન કરવું એ ખોટું છે. તેમણે વડાપ્રધાન અને હરિયાણાના સીએમને બંને દીકરીઓ સાથે કરેલા વાયદા પૂરા કરવા અને તમાશો બંધ કરવા અપીલ કરી. ઉત્તર પ્રદેશના સંભલમાં સરકારી જમીનોને ગેરકાયદે કબજામાંથી મુક્ત કરાવવા માટે તંત્ર દ્વારા બુલડોઝરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ટ્રાઇડેન્ટ ગ્રુપના ચેરમેન રાજિંદર ગુપ્તાને આમ આદમી પાર્ટીએ પંજાબમાં રાજ્યસભાની પેટા ચૂંટણી માટે ઉમેદવાર બનાવ્યા છે. સોગંદનામામાં આપેલી માહિતી મુજબ તેમના નામે કોઈ કાર કે કેટીની જમીન ના હોવા છતાં રૂપિયા 5053 કરોડ. ગોવાના કૃષિમંત્રી અને પૂર્વ સીએમ રવિ નાઇકનું નિધન, વડાપ્રધાન મોદીએ દુઃખ વ્યક્ત કર્યું. ભારતીય સેનાની પશ્ચિમી કમાનના કમાન્ડર લેફ્ટનન્ટ જનરલ મનોજકુમાર કટિયારે પાકિસ્તાનને ગંભીર ચેતવણી આપી છે. તેમણે કહ્યું કે ઓપરેશન સિંદૂર 2.0 અગાઉના ઓપરેશનથી વધુ ખતરનાક અને શક્તિશાળી હશે.
પાકિસ્તાન અને તાલિબાન વચ્ચે ફરી ભયંકર અથડામણ, રાતભર ગોળીબાર, સૈન્ય ચોકી સાથે ટેન્ક નષ્ટ. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ગાઝા શાંતિ શિખર મંત્રણા દરમિયાન ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ભારોભાર પ્રશંસા કરી હતી અને તેઓને એક સારા મિત્ર તરીકે જણાવ્યા હતા. સાથે તેવી આશા પણ વ્યક્ત કરી હતી કે ભારત અને પાકિસ્તાન સારી રીતે સાથે રહી શકશે. દક્ષિણ ભારતના તમિલનાડુમાં ભાષા વિવાદ વધતો જોવા મળી રહ્યો છે. મળતી માહિતી મુજબ મુખ્યમંત્રી એન.કે. સ્ટાલિનની આગેવાનીવાળી સરકાર વિધાનસભામાં હિન્દી ભાષા સામે બિલ રજૂ કરવા જઈ રહી છે. દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જરૂર લખજો. અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે ફરી નવા સમાચાર સાથે. ધન્યવાદ.